હેલો મિત્રો, જય દ્વારકાધીશ. નવા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે હમણાં કેદીના બ્લોક ઉતારતા નતા, તો આજે પ્રવાસમાં જવું છે અને આપણે પૂગ્યા છે પ્રવાસમાં હર્ષદ. તો તમને બતાવું, ચાલો હર્ષદનો વ્યૂ. આ છે હર્ષદ ઉપરકોટ, તમે જોઈ શકો છો. આ છે દરિયો હર્ષદનો, જોઈ શકો છો. હાલો, આપણે પૂગી ગયા છે માધવપુર બીચ, તમે જોઈ શકો છો. વ્યૂ છે, જોઈ લો. અહીંનું માધવપુર બીચ તમે જોઈ શકો છો, આવો વ્યૂ છે અને અહીંયા બધા આવે છે. આ માધવપુર બીચ છે. રાઈડું આવે છે, આમાં રાઈડું કરવાની હોય છે, તમે જોઈ લો. આ છે આપણું માધવપુર બીચ. આ છે માધવપુર બીચનો દરિયો, તમે જોઈ શકો છો. આવી રાઈડું હોય છે. છે આપણો દરિયો, જોઈ લ્યો. હવે ઉધાન થયો છે થોડો થોડો. હાલો મિત્રો, આપણે આ ગાડીમાં બેસી ગયા છે ને હવે આપણે હાંકવી છે. ચાલો. હાલો.
એ જગ્યા પકડાવો. ક્યાં બેઠું કોણ? હવે કેવો હળબલે.
હાલો, અહીં છે આપણે હવે રવાના થઈ ગયા. હવે જવું છે આપણે સોમનાથ. જોઈ લ્યો, આવો કંઈક માધવપુર બીચ હતું. આ રસ્તો છે. કોઈ મજા આવે, ઠંડી ઠંડી હવા આવે છે. આ દરિયો.
હાલો ભાઈબંધ, જો આપણા ભાઈબંધો છે બધા, જોઈ લો. હાલો મિત્રો, સોમનાથ આગળ જો માધવપુર બીચ રેખડા ને હવે જવું છે સોમનાથ. આ છે પિયુષ, આ છે અશોક, ઓલા બીજા બે બેઠા ભાઈબંધો. હાલો.
અમારા કાળજ ફોડ્યા રે કાનાને જોયા.
પછી વિડીયો. આ છે મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. આવું કંઈક મંદિર છે, આવું મંદિર છે, જોઈ લ્યો. આ મહાદેવનું મંદિર છે સોમનાથમાં. હજી તો આપણે ઓલા મંદિર જવાનું હોય. જોઈ લ્યો, આવું કંઈક મંદિર છે અને આવું વ્યૂ આવે છે.
ના આવે.
કુંભ છે, જોઈ લ્યો. સોમનાથ મંદિરનું ગાર્ડન છે, નાના સોમનાથ મંદિરનું, જોઈ શકો. એવડું ગાર્ડન છે, ગાર્ડન છે, તમે જોઈ શકો છો. અહીંયા એવડી મોટી શિવલિંગ છે, તમે જોઈ શકો છો. અને આ સોમનાથની માથેનો વ્યૂ છે, જોઈ શકો છો. અને આ મૂર્તિ છે, એવડી મોટી શિવલિંગ. આ છે સોમનાથનો સનસેટ પોઈન્ટ, ત્યાં આપણે આવ્યા છે ને જોઈ શકો છો તમે. જે આવી રીતે બોટું જાતી હોય ને આમાં માછલા ને હે. સોમનાથના આપણે રામ મંદિરે આવી ગયા છે, ચાલો દર્શન કરવા, let's go. આવું કંઈક મંદિર છે, જોઈ શકો છો તમે. હાલો મિત્રો, આ લખવાનું હોય છે રામનું, આપણે લખી હે. આ વાં જાય છે, જોઈ શકો છો. આડો. મહાદેવ મંદિર છે, તમે જોઈ લ્યો શકો છો. મંદિરનો વ્યૂ છે, જોઈ શકો છો તમે.